જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું વિશેષ મહત્વ છે, જે ફક્ત ધાર્મિક શ્રદ્ધાને જ મજબૂત બનાવતા નથી, પરંતુ જીવનને સકારાત્મક દિશા પણ આપે છે. આવો જ એક તહેવાર છે અનંત ચતુર્દશીનો, જે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અનંત સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, જ્યાં અનંત શબ્દનો અર્થ થાય છે જેનો કોઈ અંત નથી, એટલે કે ભગવાનની અનંત શક્તિ, અનંત કૃપા અને ઉર્જા જે અનંત ફળ આપે છે. આ વ્રત માત્ર મુશ્કેલીઓથી મુક્તિ જ નહીં, પણ જીવનમાં સ્થિરતા, સંપત્તિ, સુખ અને શાંતિ પણ સ્થાપિત કરે છે. તો ચાલો આજે આપણે આ વિડીયોમાં જોશું ચતુર્દશી તિથિ ક્યારથી ક્યાં સુધી રહેશે, વ્રત કયા દિવસે રાખવાનું છે અને અનંત સૂત્ર કેવી રીતે બનાવાય અને કેવી રીતે બંધાય અને ગણેશ વિસર્જનના શુભ મુહૂર્તો વિશે જોશું. કેમ કે આ જ દિવસે ગણેશ વિસર્જન કરવામાં આવે છે. દસ દિવસનું ગણેશ મહોત્સવનું અનંત ચતુર્દશીના દિવસે સમાપન થાય છે. અનંત ચતુર્દશીને અનંત ચૌદસ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા યમુના અને શેષનાગની પૂજા કરવામાં આવે છે અને આ પૂજા કર્યા પછી જ અનંત સૂત્ર બંધાય છે. સાથે આ દિવસે ગણેશ ઉત્સવનો સમાપન થાય છે. આ દિવસે ચૌદ ગાંઠોવાળું અનંત સૂત્ર પૂજન કર્યા પછી બંધાય છે. અનંત સૂત્રમાં ચૌદ ગાંઠો હોય છે, જે બ્રહ્માંડની ચૌદ લોકનું પ્રતીક મનાય છે. ચૌદ લોક આ રીતે છે: ભૂલોક, ભુવલોક, સ્વલોક, તપોલોક, જનલોક, સત્યલોક, મહલોક, અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ, પાતાલ. એવું કહેવાય છે કે અનંત ચતુર્દશીના દિવસે આપણે જે અનંત સૂત્ર બાંધીએ છીએ તેનાથી કોઈ પણ પ્રકારના સંકટથી, પરેશાનીથી આપણી રક્ષા થાય છે. એટલે જ ખૂબ જ આવશ્યક હોય છે કે અનંત સૂત્ર બાંધવું અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી. આ વર્ષે અનંત ચતુર્દશીની તિથિનો પ્રારંભ છ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે ત્રણ કલાક ને બાર મિનિટે થાય છે અને ચતુર્દશી તિથિની સમાપ્તિ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે એક કલાક ને એકતાલીસ મિનિટે થાય છે. તો આ વ્રત ક્યારે રાખવું? ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને આ વ્રત છ સપ્ટેમ્બરને શનિવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે સૂર્યોદયનો સમય છે સવારે છ કલાક ને બે મિનિટે અને સૂર્યાસ્તનો સમય છે છ કલાક ને સાડત્રીસ મિનિટનો. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર કલાક ને એકત્રીસ મિનિટથી પાંચ કલાક ને સોળ મિનિટ સુધીનું રહેશે.
બ્રહ્મ મુહૂર્તમાં તમે સ્નાન કરી શકો છો. વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના કરી શકો છો. અભિજીત મુહૂર્તનો સમય બાર કલાક ને ઓગણપચાસ મિનિટ સુધીનું છે. અભિજીત મુહૂર્તમાં તમે ગમે તે શુભ કાર્યનો પ્રારંભ કરી શકો છો. કોઈ પણ કાર્ય આ સમયે કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. શનિવાર છે તો રાહુકાલનો સમય સવારે નવ વાગ્યાથી સાડા દસ સુધીનો રહેશે. રાહુકાલમાં કોઈ પણ શુભ કાર્ય કરી શકાતું નથી, પરંતુ જો પહેલાથી કોઈ કાર્ય કરતા હોવ તો બિલકુલ કરી શકો છો, તો કોઈ દોષ નથી લાગતો. અનંત ચતુર્દશીની પૂજા સવારથી લઈને ચૌદસ તિથિ ચાલુ હોય ત્યાં સુધી ગમે ત્યારે કરી શકો છો. પૂજાનું શુભ મુહૂર્ત છ સપ્ટેમ્બર શનિવાર છ કલાક ને બે મિનિટથી રાત્રે એક કલાક ને એકતાલીસ મિનિટ સુધીનું રહેશે. અનંત ચતુર્દશીના દિવસે લોકો ઉપવાસ રાખે છે. વિધિ વિધાન મુજબ ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરે છે, કથા સાંભળે છે. આરતી કર્યા પછી અનંત દોરો હાથમાં બાંધે છે, જેમાં ચૌદ ગાંઠો વાળો દોરો હોય છે. આ દોરો બનાવતી વખતે દરેક ગાંઠમાં ઓમ અનંતાય નમઃ બોલી ચૌદ ગાંઠો વારવાની હોય છે અને પછી આ દોરાને ભગવાનની પૂજામાં અર્પણ કરવાનો હોય છે. પૂજા પૂર્ણ કર્યા બાદ જમણા હાથમાં પહેરવાનો હોય છે અથવા ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચૌદ નામ બોલીને અનંત દોરો બનાવાય છે, જેમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચૌદ નામ છે: અનંત, ઋષિકેશ, પદ્મનાભ, માધવ, વૈકુંઠ, શ્રીધર, મધુસૂદન, વામન, ત્રિવિક્રમ, કેશવ, નારાયણ, દામોદર, ગોવિંદ અને ઋષિકેશ. આમ ચૌદ ગાંઠો વારતી વખતે પ્રત્યેક ગાંઠે ભગવાન શ્રી હરિ વિષ્ણુના એક એક નામ બોલીને ગાંઠ વારવી. આમ અનંત સૂત્ર તૈયાર કરવું. જો આ ચૌદ નામ ન બોલી શકો તો ઓમ અનંતાય નમઃ બોલીને ચૌદ ગાંઠો વારવી અને અનંત સૂત્ર બનાવવું. એવું કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચૌદ નામોનું આજના દિવસે સ્મરણ કરવા માત્રથી સુખ, શાંતિ, ધન સમૃદ્ધિની કામના પૂર્ણ થાય છે. ભગવાન લક્ષ્મીનારાયણ સ્થાયી રૂપથી આપણા ઘરમાં નિવાસ કરે છે, તો વિધિ વિધાનથી પૂજા કરી ભગવાનનું ધ્યાન મંત્ર જાપ કરી આરતી કરો ને પછી અનંત સૂત્રને જમણા હાથમાં ધારણ કરો ને અનંત ચતુર્દશીની કથાનું શ્રવણ જરૂર કરજો.
અનંત સૂત્ર બાંધવાના અમુક નિયમો પણ છે. તો કહેવાય છે કે ઓછામાં ઓછા ચૌદ દિવસ તો અનંત સૂત્ર હાથમાં બાંધવું જોઈએ અને વધુ આખું વર્ષ પણ તમે હાથમાં બાંધી શકો છો. અનંત સૂત્ર બાંધ્યા બાદ અમુક નિયમોનું પાલન કરવામાં આવે છે, જેમ કે બ્રહ્મચર્યનું પાલન કરવું, લસણ, ડુંગળી, માંસ મદિરાનું સેવન ન કરવું. અને આ સૂત્ર બાંધવાના અમુક ફાયદા પણ છે. કહેવાય છે કે અનંત સૂત્ર બાંધવાથી સમસ્ત સુખોની પ્રાપ્તિ થાય છે, વયું ગયેલું ધન પાછું આવે છે. અને જો ભક્ત ચૌદ દિવસ અનંત સૂત્ર ન બાંધી શકે તો એક દિવસ પણ બાંધી શકે છે. અનંત ચતુર્દશીના દિવસે એક દિવસ અનંત સૂત્ર બાંધ્યા બાદ બીજા દિવસે પૂર્ણિમાના દિવસે સવારે અનંત સૂત્ર છોડીને કોઈ સારી જગ્યાએ તેજોરીમાં અથવા સાચવીને ગમે ત્યાં રાખી આખું વર્ષ રાખવાનું ને આગલા વર્ષે આ અનંત સૂત્રને જળમાં પ્રવાહિત કરી દેવાનું. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે ઉપવાસ રાખે છે, શ્રદ્ધા મુજબ ભગવાન વિષ્ણુની પૂજા કરે છે, તે શાસ્ત્રો અનુસાર ચૌદ લોકના સુખનો આનંદ માણે છે. ભગવાન અનંતની કૃપાથી ભક્તોને સુખ, સમૃદ્ધિ, ખ્યાતિ, કીર્તિ અને સંપત્તિ ખૂબ જ જલ્દી પ્રાપ્ત થાય છે. ગણપતિ વિસર્જનના શુભ મુહૂર્તો. ગણપતિ વિસર્જનનો શુભ સમય સવારે સાત કલાક ને છત્રીસ મિનિટથી નવ કલાક ને દસ મિનિટ સુધીનો રહેશે. બપોરે બાર કલાક ને ઓગણીસ મિનિટથી પાંચ કલાક ને બે મિનિટ સુધીનો સમય ખૂબ જ શુભ છે. ગણપતિ બાપાના વિસર્જનનો શુભ સમય સાંજે છ કલાક ને સાડત્રીસ મિનિટથી રાત્રે આઠ કલાક ને બે મિનિટ સુધી રહેશે. ગણપતિ વિસર્જનનો શુભ સમય રાત્રે સાડા નવ વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે સવારે એક કલાક ને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન ગણપતિ બાપાના મૂર્તિનું વિસર્જન કરી શકાશે. આપણે અહીં આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. ઓમ અનંતાય નમઃ. તમને જો મારો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.